નમસ્કાર, સત્યદી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પરી શુક્લા. આજે સમાચારમાં ભાજપે હવે ગુજરાતમાં વધુ પરસેવો નહીં પાડવો પડે. ભાજપે પોતાના ઉમેદવારોને જાહેર કરીને રાજ્યભરમાં બધાને ચોંકાવી દીધા છે. આવનારી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપના વર્તમાન સંસદો, કાર્યકરો, મંત્રીઓ અને ટિકિટમાં ઊભા લેનારા મંત્રીઓ માટે અને નેતાઓ માટે સ્થિતિ રહસ્યમય બની રહેવાની છે. આમ તો ચૂંટણીના દરમિયાન ભાજપના નેતાઓને કોંગ્રેસના નેતાઓ સામે ગુજરાતમાં ટક્કર ઝીલવાની બહુ કંઈ ખાસ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. તાજેતરમાં જ તે Gujarat રાજ્યસભાના ચાર ઉમેદવારોના નામ જાહેર થયા છે. જો આ વખતે પણ ભાજપ સરકાર સત્તા પર આવશે તો અમિત શાહ કેબિનેટમાં એક મુખ્યમંત્રીનું એક મહત્વનું ભાગ ભજવશે, તેમાં કોઈ શંકા નથી. તો બીજી બાજુ રાજ્યભરમાં નાના નામો જાહેર થતાં કોને લોકસભામાં લાભ મળશે અને કોણ ગુમાવશે તે એક અટકચાળો છે. અને સૂત્રોનું માને તો રૂપાલાને અમરેલીની ટિકિટ મળે તેની શક્યતા બહુ ઓછી છે. માંડવિયાએ surat અથવા ભાવનગરની બેઠક માંગી છે, તેમને ભાવનગરના મળવાની ચાન્સ વધારે છે. જોકે હજી કંઈ નક્કી કહી શકાતું નથી. જોકે આ બધા અનુમાનો છે, ખરો નિર્ણય તો દિલ્હીના દરબારમાં જ લેવામાં આવતો હોય છે અને તે જ્યારે જાહેર થશે ત્યારે આ તમામ અનુમાનોનો અંત આવી જશે. સમાચારમાં આજે બસ આટલું જ. આપ સૌનો આભાર. Bureau report, Satyadi news.